બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની, બોલો કેસિંબાના પારસમણી ગોગા, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી બુવા, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની જય. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો સત્તર. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેસિંબામાં હાકરે. ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને ભેળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેર નાચો ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની વરાથી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગ, ભલી વગાડી ભરત ખંડ મહા. મના ગોગા અમર તપો તમારો. ચૈતર સુચોથ નહીં રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાબ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી.
દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપોતમાં વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો માર કેસિંબાના ગોગા અમર તપોતમાં બિરાજ્યો. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિશ પધારજો મારા કેસિંબાના ગોગા અમર. બોલો શ્રી કેસિંબાના બાર. ચેહરમાં કાળકામાં દેવજીબા વસાબા સાલ અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય મહાદેવ. સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે સે તસ્મિ વૈનાસી સર્વસ્મિ દેવ. જય ગજાનન જય ગજાનન ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતી. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સાંજે આપનું આપી સારીએ કાર્ય માતાથી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો મારો અતિ ગો ભક્તને પુનિત લાવો શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી કૃષ્ણના ભારત. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી. ઓમ નમો ભગવતી વાસુ. આગલોડમાં બિરાજમાન થયા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે. બોલો શ્રી કૃષ્ણ ભારસમણી ગોગા મહારાજ.